Vasava versus Vasava, ફરી એક વખત બંને વસાવા મેદાન આવ્યા છે. ત્યારે ગઈકાલે Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા હતા કે આધાર કાર્ડ માટેની ઓફિસમાં કોઈ કાર્યકર નથી અને ત્યાં કોઈ જ સુવિધાઓ પણ નથી, ત્યારે લોકોને ત્યાં રાતવાસો કરવો પડે છે અને તેને લઈને તેમને દરેક વસ્તુ જણાવી હતી કે જે ડિજિટલ ગુજરાત કહેવામાં આવે છે તે સાવ ખોટું છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું હંસિની. ગઈકાલે Dediyapada ના ધારાસભ્ય છે ચૈતર વસાવાએ તેમને એક પત્ર પણ લખ્યો હતો અને પત્રમાં આ દરેક વસ્તુની જાણ કરી હતી કે અહીં શિષ્યવૃત્તિ તો આપવામાં આવે છે, પરંતુ શિષ્યવૃત્તિ માટે જરૂરી આધાર કાર્ડ બનાવવા માટે કોઈ જ નથી. જે ઓફિસ છે ત્યાં લોકોને રાતવાસો કરવો પડે છે અને ત્યાં લોકોની ભીડ જામે છે, તે છતાં પણ અહીં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે તેમણે આક્ષેપો લઈને શું કહ્યું છે, સૌથી પહેલા તે સાંભળીએ.
છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજિયાત Aadhar card, mobile number, bank passbook અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે. જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી. અમારા Dediyapada વિસ્તારની જ વાત કરીએ, માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને 3 ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર, બીએસએનએલ, પોસ્ટ ઓફિસ, એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે. એના કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે, ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે 150થી 200થી પણ વધારે લોકો લાઈન પર ઊભા રહે છે. સર્વર ડાઉન હોવાના કારણે માત્ર 50થી 60 આધાર કાર્ડ જ અપડેટ થાય છે. તેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે. અમે અગાઉ પણ 29/8/2024ના રોજ પ્રાંત અધિકારીશ્રીને, 30/8/2024ના રોજ નર્મદા કલેક્ટરશ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ. છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે. આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઈનો પર રહી છે, અઠવાડિયા બાદ એનો નંબર આવે છે, રાત્રિવાસો કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય, લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ.
તેમણે જે પ્રમાણે જણાવ્યું, ભારતીય જનતા પાર્ટી પર તેમણે આક્ષેપ મૂક્યા છે કે જે પ્રમાણે આધાર કાર્ડ માટેની લાંબી કતારો જોવા મળે છે, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને તેમને સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો કર્યા હતા અને કહ્યું હતું કે જે ઓફિસ છે ત્યાં લોકોને રાતવાસો કરવો પડે છે, લોકોને રોકાવું પડે છે અથવા તો પછી કોઈ બીજા ગામમાં જઈને પોતાની સુવિધાઓ માટેનો લાભ છે તે ત્યાંથી તેમને લેવો પડે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી શું કરે છે તેવા પણ તેમણે સવાલ ઊભા કર્યા હતા અને સાથે જ તેમણે જણાવ્યું હતું કે આને લઈને તેમણે ગાંધીનગર ખાતે રજૂઆત કરી છે અને ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી છે. ત્યારે ફરી એક વખત મનસુખ વસાવા છે તે મેદાને આવ્યા છે અને મનસુખ વસાવાએ આને લઈને તેમને સામે જવાબ આપ્યા છે અને જવાબ આપતા તેમણે શું કહ્યું છે તે સાંભળીએ.
આધાર કાર્ડ કાઢવામાં એટલી બધી ચીવટથી કાળજી રાખવી પડે છે, ક્યાંક નાની અમથી પણ કોઈક અધૂરી માહિતી હોય એ રહી ના જાય. પૂરેપૂરી ટોટલી જેટલી પણ માહિતી આધાર કાર્ડમાં જે જોઈએ એટલે એ જોઈએ છે. એમાં જે ટેકનિશિયન હતો એ કોઈક ને કોઈક કારણસર એનાથી એકાદ ભૂલ થઈ ગઈ. ભૂલ એ ક્યાં પકડાય? બેંગ્લોર પકડાઈ ને એને તાત્કાલિક કોઈ બીજા અહીંના અધિકારી કે બીજા કોઈ અધિકારી ત્યાં બેંગ્લોરથી જ એને એક વર્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો આ ટેકનિશિયનને. એ તાત્કાલિક હવે નવો ત્યાં કોને મૂકો? તો એ જ દરમિયાન આ થોડી લોકોને તકલીફ પડી. અહીંયાથી બીજી વ્યવસ્થા કરી જ છે, અહીં રાજપીપળાના માણસો જાય છે, પણ હવે ત્યાં કાયમી માટે નવા ભરતી જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આ થોડો પ્રોબ્લેમ રહેવાનો છે. પણ અમે બધા એવું કીધું છે કે લોકોને તકલીફ ના પડવી જોઈએ અને કોઈ ને કોઈ વ્યવસ્થા તાત્કાલિક કરવી જોઈએ.
ત્યારે મનસુખ વસાવાએ કહ્યું છે કે જે અધિકારી છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે રાજપીપળાથી નવા અધિકારીને લેવામાં આવ્યા છે અને ત્યારે આ દરેક લોકોની જરૂરિયાત છે તે સંતોષાશે તેવું પણ તેમણે કહ્યું છે. ત્યારે ફરી એક વખત Vasava Vs Vasava મેદાને આવ્યા છે અને બંને વચ્ચે જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા અને સાથે જ મનસુખ વસાવાએ તેમને વળતો પ્રહાર આપ્યો હતો. જો કે ચૈતર વસાવા જે છે dediyapada ના ધારાસભ્ય, તેમણે સોશિયલ મીડિયાના મારફતે પણ પોસ્ટ કરી હતી અને આ પોસ્ટમાં પણ ડિજિટલ ગુજરાત ઉપર જે સવાલો ઉઠાવ્યા હતા તે પણ સામે આવ્યા છે કે તમે આધાર કાર્ડ પુરાવા માટેનું કહી રહ્યા છો, શિષ્યવૃત્તિ આપી રહ્યા છો, પરંતુ તેનો મતલબ શું? કોઈ અધિકારી અહીંયા છે નહીં, કોઈને આધાર કાર્ડ કઢાવવું હોય તો લોકોને લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે અને સાથે જ રાત વાસો કરવો પડે છે. ત્યારે તેને લઈને Bharuch ના જે સાંસદ છે મનસુખ વસાવા તે મેદાને આવ્યા હતા અને મનસુખ વસાવાએ કહ્યું કે અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેને લઈને આ અગવડતા ઊભી થઈ છે અને સાથે જ તેમણે પોતાના બચાવ માટે કહ્યું કે અત્યારે હાલ રાજપીપળાથી એક નવા અધિકારીને ત્યાં મૂકવામાં આવ્યા છે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.